ખરેખર જો વાલ્મિક સમાજના સફાઈ કામદારો દિવસ 4થી આંદોલન કરી રહ્યા હોય અને તે નગરપાલિકાની જે છાવણી છે, જે આંદોલનની છાવણી છે, ત્યાં જતા હોય ત્યાંથી પોલીસ દ્વારા તેને અટકાવવામાં આવ્યા છે. અને આ પૂરેપૂરું ભાજપની જે તાનાશાહી છે, ભાજપે અને ચીફ ઓફિસરશ્રીએ પોલીસને આગળ કરીને આ સમાજની બહેનોને અને નાના નાના 8-8, 9-9 વર્ષના બાળકોને લઈને આંદોલન ખાતે પહોંચી રહ્યા હતા, તો અધવચ્ચેથી અટકાયત કરવામાં આવી છે. આ ખૂબ એક દુઃખદ ઘટના છે કે આ લોકોને જે જેનો હક માંગે છે, જે જેના અધિકાર માંગે છે, તે લોકોને દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને આંદોલનને ખતમ કરવાનો પ્રયત્ન છે. આ લોકો નગરપાલિકા પાસે કઈ મોટી કઈ રકમ નથી માંગતા, માત્ર ને માત્ર જે લઘુત્તમ વેતન ચાલતું હોય ને જે પૂરા દિવસમાં કામે રાખવાના હોય એ જ માંગે છે. પણ છતાંય પણ આ નગરપાલિકાના સત્તાધીશો અને શાસન દ્વારા પોલીસને આગળ કરીને આ કામદારોને ડરાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ કામદારોને ભડકાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ હવે પછી આંદોલન શાંત નહીં પડે. સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના તમામ પ્રતિનિધિઓ ગુજરાતના અત્યારે રાજુલા ખાતે આવી રહ્યા છે અને હવે 24 કલાક ત્યાં ધરણા ચાલુ રહેશે.
રાજુલા નગરપાલિકામાં જે સફાઈ કર્મચારીઓ છે તેમને 15-15 દિવસના વારાની પ્રથા ચાલુ હતી અને ઝેરાવના વિરોધમાં સફાઈ કામદારો દ્વારા આંદોલન કરવામાં આવેલું હતું અને એમને આંદોલનમાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવેલું હતું. આજે જ્યારે રાજુલા નગરપાલિકા દ્વારા બહારથી કામદારો બોલાવી અને સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવેલી, ત્યારે આમાંથી જે અમુક લોકો છે તેમણે આવીને સફાઈની કામગીરીની વચ્ચે અડચણ કરી હતી. તો આજે લોકો અડચણ કરતા હતા એટલે આશરે 40 જેટલા લોકોને ડિટેન કરવામાં આવેલા છે અને પોલીસ પ્રોટેક્શનની અંદર રાજુલા નગરપાલિકામાં સફાઈની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલી છે.